સામાન્ય રીતે શિયાળામાં શરદી અને સાયનસના રોગો થવાની સંભાવના વધુ રહે છે. જો કે લોકો આવા રોગની અવગણના કરતા જોવા મળે છે, ત્યારે આ પ્રકારના સામાન્ય રોગને ધ્યાને નહીં લેવાનું કેટલું ભારે પડી શકે છે તે દર્શાવતો આંખ ઉઘાડનારો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક દર્દી છેલ્લા 6 મહિનાથી શરદી અને કફની સમસ્યાથી પીડાતા હતા. અનેક દવાઓ લેવા છતાં છેલ્લા એક મહિનાથી સતત માથામાં દુખાવો થતો હતો. તપાસ કરતા દર્દીને સાયનસ માથામાં અને ચહેરા ઉપર પ્રસરતો હોવાનું જાણવા મળ્યું હતું, જેને પગલે ડોક્ટર હિમાંશુ ઠક્કરે તેમની હોસ્પિટલમાં અતિ જટિલ સર્જરી કરી તેમનો જીવ બચાવ્યો હતો. તેમજ લોકોને સામાન્ય શરદી, ઉધરસને અવગણના નહીં કરવા સલાહ આપી હતી.
મારું નામ મહેન્દ્ર પ્રેમસિંહભાઈ સોની, રાજકોટનો રહેવાસી છું હું. મને છેલ્લા 6 મહિનાથી માથામાં અસહ્ય દુખાવો થતો હતો, જેના લીધે હું રહી નહોતો શકતો. દિવસમાં મારે 5થી 7 પેન કિલર ખાવી પડતી હતી કે મારે ટાઈમ જોઈને ખાવી પડી કે હમણાં 10 મિનિટ મોડું થશે તો માથું દુખશે. પછી ડૉક્ટર હિમાંશુ ઠક્કર પાસે ગયો, ત્યાં એ લોકોએ મને ચેક કરી આપ્યું માથામાં અને સાઇનસમાં રસી હતું એવું જાણવા મળ્યું. પછી મને એ બધું મને ક્લિયર કરી, સાફ સૂફ કરી, વ્યવસ્થિત મને ટ્રીટમેન્ટ આપી વ્યવસ્થિત, જેથી કરીને 48 કલાકથી મને એકદમ સારું છે અને એકદમ વ્યવસ્થિત. એમને અને આભારી છું કે જેને મને ટાઈમસર મને ટ્રીટમેન્ટ કરી આપી.
મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. હું રાજકોટ ખાતે ઈએનટી સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજનો કિસ્સો મહેન્દ્રભાઈ સોની, 46 વર્ષની ઉંમર, રાજકોટના રહેવાસી, શિયાળો, સાઇનસ અને શરદી. શા માટે શરદીને અવગણવી ન જોઈએ એ તકેદારી રૂપ કિસ્સો છે અને ખૂબ જ વોર્નિંગ ટાઈપ કિસ્સો છે. મહેન્દ્રભાઈ સોની છેલ્લા 6 મહિનાથી શરદી, માથાનો દુખાવો અને કફની સમસ્યાથી પીડાતા હતા. સામાન્ય દવાઓ શરદી જે થતી હોય એ પ્રમાણે દવાઓ બધી લીધી, પણ ફરક ન જણાતા ઠક્કર હોસ્પિટલ ખાતે અમને બતાવવા આવ્યા અને દૂરબીનથી નાકમાં તપાસ કરતા માલુમ પડ્યું કે એને નાક અને સાઇનસમાં રસી થઈ ગયું હતું ને એટલું બધું રસી હતું કે એને દર 2-3 કલાકે, 4 કલાકે દવાઓ, પેઇન કિલર લેવી પડતી છેલ્લા એક મહિનાથી અને એટલું માથું દુખતું હતું એમને. એમઆરઆઈ કરવામાં આવ્યો, જેમાં દેખાણું કે એના બધા સાઇનસ જમણી બાજુ એ બધામાં રસી ફેલાઈ ગયું છે, ઇન્ફેક્શન. હું તમને સાઇનસની રચના સમજાવું કે આ આપણા સાઇનસ છે, જેમાં ફ્રન્ટલ સાઇનસ, મેક્સિલરી, ઇથમોઇડ જે આંખની આજુબાજુ હોય, ફ્રન્ટલ કપાળ પર હોય અને મેક્સિલરી સાઇનસ ફેસ ઉપર હોય. એ દરેક સાઇનસમાં અને સ્ફિનોઇડ સાઇનસ જે આંખની પાછળ હોય, એમાં બધી જગ્યાએ ઇન્ફેક્શન અને રસી થઈ ગયું હતું અને એ આંખ અને મગજની નજીક સુધી પહોંચી ગયું હતું. તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું, જેને ફંક્શનલ એન્ડોસ્કોપિક સાઇનસ સર્જરી કહેવાય છે, અને દૂરબીનથી એ જે બધું ઇન્ફેક્શન હતું એ ક્લિયર કરવામાં આવ્યું. દર્દીની હાલત એકદમ સ્થિર છે, દુખાવો સદંતર મટી ગયો છે. પરંતુ આ કિસ્સો એક તકેદારી રૂપ અને એક વોર્નિંગ ટાઈપ છે કે શરદીને અવગણવી ના જોઈએ. સામાન્ય તકેદારીના ભાગરૂપે ગરમ પાણીનો નાશ લેવો જોઈએ. પવનમાં કે શિયાળાની અંદર જ્યારે બહાર જાઓ ત્યારે ફેસ અને નાક એ ઠંડી હવાથી બચાવવા જોઈએ, પૂરા કવર કરવા જોઈએ. હુંફાળું ગરમ પાણીની નાશ લેવાથી રાહત મળે છે. પરંતુ વોર્નિંગ સિમ્ટમ્સ જણાય, લાંબા સમયની શરદી ન મળતી હોય તો નિષ્ણાત તબીબ ઈએનટી સર્જનની સલાહ લેવી જોઈએ. Thank you.